તમે થોડું ઘણું વિચારો, એક ધારાસભ્ય બહાર આવે છે ત્યારે આખું ગુજરાત, એટલે કે આખું ગુજરાત ગુંજી ઉઠે છે. એ જે આજે ચૈતર વસાવાની વાત કરવા જઈ રહ્યા છે કે 80 દિવસ પછી આજે બહાર આવ્યા હોય ત્યારે આખું ગુજરાત ગુંજી ઉઠ્યું. ગુજરાત એટલે તમે વિચાર કરો ભાઈ, વડોદરા સેન્ટ્રલ જેલની અંદર પબ્લિક, એટલે કે સેન્ટ્રલ જેલની સામે પબ્લિક જેનો માહોલ તમે જોયો હોત ને તો ખરેખર વિચારવા જેવી બાબત છે. આટલી તો મુખ્યમંત્રીના મિટિંગમાં બોલાવવામાં આવે તો છતાં પબ્લિક નથી આવતી, એટલી પબ્લિક ત્યાં આગળ ભેગી થઈ હતી. એમને કોઈએ બોલાવવામાં નહોતા આવ્યા. એટલે ધારાસભ્યનો પ્રેમ છે, લોકોનું કામ કરે છે, લોકો સાથે રહે છે, સુખ દુઃખ સાથે અવાજ ઉઠાવે છે. એના કારણે જે આજે એમની લોકચાહના છે એ ખૂબ જ વધી ગઈ છે. અને સાથે સાથે વાત કરવામાં આવે તો જે આપણી ઉંમરના ધારાસભ્યો જે આટલા બધા ફેમસ, આટલી બધી લોકચાહના, તો એના પર બી આપણને થોડી ઘણી વિચાર આવતો હોય છે ભાઈ, હા, કે આટલા બધા ફેમસ મુખ્યમંત્રી કે પ્રધાનમંત્રીની મિટિંગની અંદર એમને જબરજસ્તી બોલાવવામાં આવે પબ્લિક, તો છતાં પબ્લિક નથી આવતી. એટલા માટે આજે જે ધારાસભ્ય છે 80 દિવસ પછી જેલની અંદરથી બહાર આવી ગયા છે. અને જે અત્યારે નર્મદા જિલ્લાની અંદર 80 દિવસ, સોરી, એક વર્ષ સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એક વર્ષ સુધી જનતાની સાથે ના રહી શકે, જનતાની સાથે એટલે કે એમના મત વિસ્તારમાં ના જઈ શકે. તો મત વિસ્તારની અંદર ના જઈ શકે તો લોકોનું કામ કોણ કરશે, એ થોડો પ્રશ્ન બી ઊભો થાય છે. એના પર બી સવાલ કરવો જોઈએ કે એક વર્ષ સુધી ધારાસભ્ય અગર ના જાય એમના મત વિસ્તારની અંદર તો જનતાનો સવાલ કોણ ઉઠાવશે ભાઈ? તો આવી શરતો ના મૂકવી જોઈએ. જી હા, આ શરતો પાછી ખેંચવું જોઈએ. આ E.K. CHANNEL કોઈ પણ પ્રકારની કોઈને વિરુદ્ધ નથી કરતી. જે પણ માહિતી આવે છે એ જ માહિતી હું તમારા સુધી પહોંચાડતો હોઉં છું. તો જરૂર comment કરીને બતાવજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો. જય હિન્દ.